એક એવો યોદ્ધા જેનાથી ડરતા હતા મુઘલો. જ્યારે ભારતના દરેક રાજ્યો મુઘલો સામે નમી પડ્યા હતા, ત્યારે એક રાજા એવો હતો જેને અકબરનો પરસેવો પાડી દીધો હતો. ભારતના એક એવા માત્ર રાજા જે અકબર સામે નહોતો નમ્યો, એ મહાન રાજાનું નામ છે મહારાણા પ્રતાપસિંહ, જેનું નામ સાંભળી અકબર પણ થરથર ધ્રુજવા લાગતો હતો. અકબર નહીં પણ મહારાણા પ્રતાપનું નામ સાંભળી અકબરની સેના પણ ધ્રુજવા લાગતી હતી. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ RAJA GOGA VLOGમાં. પ્રતાપનું આ વિડીયો દ્વારા સંપૂર્ણ જીવન સમજાવવું નામુમકિન છે, પરંતુ પ્રતાપને લગતા અમુક પ્રસંગોને લઈ આ વિડીયો બનાવ્યો છે, જે સાંભળી દરેક ભારતીયની છાતી ફૂલી ઉઠે છે. તો ચાલો શરૂ કરીએ. મહારાણા પ્રતાપના પિતાનું નામ મહારાજા ઉદયસિંહ હતું. તેમની 20 પત્નીઓ હતી અને તેમના કુલ 33 પુત્રો હતા, જેમાંથી એક મહારાણા પ્રતાપ હતા. જેમનો જન્મ 9 મે 1540માં રાજસ્થાનના કુંભલગઢમાં થયો હતો. બાળપણથી જ પ્રતાપમાં એક રાજા જેવા ગુણો હતા. બધાને લાગતું હતું આ મોટા થઈને રાજા બનશે, પરંતુ થયું એવું કે મહારાજા ઉદયસિંહ તેમની મનપસંદ રાની ધીરબાઈની વાત સાંભળી પ્રતાપના નાના ભાઈ રાજા જગમાલસિંહને કંઈ વિચાર્યા વગર રાજગાદી આપી દીધી. આ વાતથી આખું રાજ્ય દુઃખી થયું. ઈસવીસન 1572માં બીમારીના કારણે પિતા ઉદયસિંહનું મૃત્યુ થયું. રાજા ઉદયસિંહનું મૃત્યુ થવાથી રાજદરબારના વડીલોએ જગમાલસિંહને રાજગાદીથી ઉતારીને પ્રતાપને બેસાડ્યા અને અહીંથી શરૂઆત થઈ મેવાડના ઇતિહાસની. તે સમયે અકબરે ભારતના બધા રાજ્યને કબજે કરી લીધા હતા, વધ્યું ખાલી મેવાડ, કારણ કે અકબરના રાજ્યનો વેપાર મેવાડથી પસાર થતો હતો. અકબર મેવાડ મેળવવા દરેક સેનાપતિને અલગ અલગ ઓફર લઈ મોકલતો. એક સેનાપતિને અકબર દ્વારા એક એવી ઓફર આપી કે અડધું ભારત તમારું, પરંતુ અકબરના શાસનમાં કામ કરવું પડશે. પરંતુ નમે એ બીજા મહારાણા પ્રતાપ નહીં. આ ઓફર પણ ઠુકરાઈ દીધી અને અંતે હેરાન થઈ અકબરે યુદ્ધ કરવાનું વિચાર્યું અને વિશાળ સેના તૈયાર કરી. આ વાત છે મહારાણા પ્રતાપને રાજા બન્યા પછી 3 વર્ષ પછીની, એટલે કે 1576માં રાજસ્થાનની હલ્દી ઘાટીના મેદાનમાં એક બાજુ અકબરની 80,000થી વધુ સૈનિકો અને મહારાણા પ્રતાપની પાસે અકબરની સેનાના અડધાના અડધા એટલે કે આશરે 16,000ની સંખ્યામાં સૈનિકો હતા. પરંતુ આ યુદ્ધમાં પ્રતાપના 16,000 સૈનિકો અકબરની 80,000 સૈનિકો પર ભારે પડ્યા. આ યુદ્ધના વર્ણન વિશે વાત કરીએ, હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધ થયું હતું. આ મેદાન એક એવું મેદાન છે જે અરવલ્લીની પર્વતમાળાના પાસે સ્થિર છે. આ પર્વતમાળામાં એવી એવી રહસ્યમય જગ્યાઓ હતી જેના વિશે અકબરની સેનાને કંઈ ખબર નથી. પ્રતાપની સેના આ જગ્યા વિશે જાણતી હતી. મહારાણા પ્રતાપ દ્વારા આ સેનાને એવી રીતે ટ્રેનિંગ આપવામાં આવી હતી જેના કારણે મહારાણા પ્રતાપની નાની સેના અકબરની 80,000 સેનાને પરાજય કરી હતી. મહારાણા પ્રતાપનું શરીર મહાકાય હતું. યુદ્ધ દરમિયાન મહારાણા પ્રતાપ 72 કિલોનું બખ્તર પહેરતા, 81 કિલોનો ભાલો અને તેમની તલવારના વજન પણ 10-10 કિલો હતા. અકબરની સેનાનો મોટો સેનાપતિ મમાઈ બહલોલ ખાન યુદ્ધમાં મહારાણા પ્રતાપની સામે હતો, ત્યારે મહારાણા પ્રતાપે મમાઈ બહલોલ ખાનના ઘોડા સહિત બે ટુકડા કરી નાખ્યા હતા.
આવા જ પ્રતાપના અંદાજથી અકબર ડરતો હતો.
યુદ્ધ દરમિયાન અકબરની એકવાર પણ હિંમત નથી થઈ કે મહારાણા પ્રતાપ સામે લડી શકે. એમ કહેવાય છે કે મહારાણા પ્રતાપના ઘોડા ચેતક પણ જેમ તેમ ન હતો. તેમના ઘોડાને અફઘાનથી મંગાવવામાં આવતો હતો. ચેતકને મહારાણા પ્રતાપ પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. યુદ્ધ દરમિયાન અકબરનો સેનાપતિ માનસી એક એક કરી પ્રતાપની સેનાને મારતો હતો, ત્યારે મહારાણા પ્રતાપે ચેતકને માનસી તરફ વાળે છે ત્યારે હાથીની સૂંઢમાં તલવાર ભરાવવામાં આવતી હતી અને સૂંઢ ભમાવી ત્યારે ચેતકના પગમાં તલવાર વાગી અને તેના પગ કપાયો હતો. ચેતક ઘાયલ થઈ ગયો. ચેતક પાસે હવે એટલી તાકાત ન હતી કે તે પ્રતાપને સંભાળી શકે. ઘોડાને ઘા જોઈ અકબરની સેનાએ પ્રતાપને ઘેરી લીધા, પરંતુ ચેતક તાકાત વતાડી ફરીથી ઊભો થાય છે અને ખૂબ જ હિંમત કરી દોડવા લાગ્યો અને આગળ 18 ફૂટનો વિશાળ નાળું હતું અને પાછળ અકબરની સેના ઘેરી રહી હતી, ત્યારે આ ચેતક 18 ફૂટ નાળું કૂદી જાય છે અને મરી જાય છે. મર્યા બાદ પણ મહારાણા પ્રતાપને સુરક્ષિત જગ્યાએ પહોંચાડી દીધા. આ યુદ્ધમાં પ્રતાપની હાર મળી, પણ આ યુદ્ધ વિશ્વમાં છવાઈ ગયું. આ યુદ્ધ બાદ પ્રતાપ જંગલમાં છુપાઈને રહેવા લાગ્યા. અકબરને એવું લાગ્યું કે એકવાર મહારાણા પ્રતાપ આવીને મજબૂરીથી ઘૂંટણીએ નમી જશે, પરંતુ એવું ના થયું. પ્રતાપ જંગલમાં રહી જે મળે તે ખાતા રહ્યા અને જંગલમાં તે રણનીતિ બનાવતા ગયા. અકબરને કેવી રીતે મેવાડથી ધકેલવો. આમ હલ્દી ઘાટીના યુદ્ધ બાદ અકબરને હરાવવાના પ્રયત્નો કરતા રહ્યા, પરંતુ અકબરની દરેક રણનીતિને નિષ્ફળ બનાવવા મહારાણા પ્રતાપ એકલા જ હતા. પ્રતાપ જંગલમાં રહી જંગલના માણસોને લઈ એક જંગલી સેના બનાવી અને જ્યારે અકબરની સેના મહારાણા પ્રતાપ પર હુમલો કરતા ત્યારે મહારાણા પ્રતાપે બનાવેલી જંગલી સેના અકબરની સેનાને મોતને ઘાટ ઉતારી દેતી. ત્યારે અકબરને સ્વીકારવું પડ્યું કે તે મહારાણા પ્રતાપ અને મેવાડને ક્યારેય નહીં મેળવી શકે. અંતે હાર માની અકબરે મેવાડ છોડી દીધું. તેનો ફાયદો ઉઠાવી પ્રતાપે ફરીથી મેવાડને કબજે કરી લીધું અને પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું. ત્યારબાદ ઈસવીસન 1557માં સંપૂર્ણ રીતે પ્રતાપ ઘાયલ થઈ ગયા. 56 વર્ષની ઉંમરમાં પ્રતાપ મૃત્યુ પામ્યા અને આ વાતને વર્ષો વીત્યા બાદ પ્રતાપની વીરતાને યાદ કરવામાં આવે છે.